વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય અર્થશાસ્ત્ર પાઠ એક અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ પાઠનું આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. તો પ્રશ્ન એક, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તો પ્રશ્ન એક, માનવીની આર્થિક સમસ્યાઓનો ઉકેલ અને માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતા શાસ્ત્રને કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે સી, અર્થશાસ્ત્ર. પ્રશ્ન બે, ઇકોનોમિક્સ શબ્દ કયા ગ્રીક શબ્દ પરથી ઉતરી આવ્યો છે? તો જવાબ આવશે એ, ઓકોનોમિક્સ. પ્રશ્ન ત્રણ, કયા અર્થશાસ્ત્રીને અર્થશાસ્ત્રનો વૈજ્ઞાનિક ઢબે સ્વતંત્રપણે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન મળ્યું છે? તો જવાબ ડી, એડમન સ્મિથ. પ્રશ્ન ચાર, અર્થશાસ્ત્રને વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કરનાર અર્થશાસ્ત્રી? તો જવાબ આવશે બી, રોબિન્સ. પ્રશ્ન પાંચ, અર્થશાસ્ત્રના અભ્યાસ અને વિશ્લેષણના ક્ષેત્રની રીતે કેટલા ભાગ પડે છે? તો જવાબ સી, બે. સામાન્ય રીતે દેશ, વર્ષ, વરસાદ જેવી સ્વતંત્ર ચલ રાશિ શેના ઉપર દર્શાવવામાં આવે છે? તો જવાબ આવશે ડી, સેમ્યુઅલ્સ. સોરી, આ પ્રશ્નનો જવાબ આવશે બી, માર્શલ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. એક, રોબિન્સના મતે અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો. તો રોબિન્સના મતે અર્થશાસ્ત્ર એટલે માણસ પોતાની જરૂરિયાતો અને વૈકલ્પિક ઉપયોગ ધરાવતા સાધનો વચ્ચે કેવી રીતે મેળ બેસાડે છે તેની વર્ણનાત્મક અભ્યાસ કરતું વિજ્ઞાન. પ્રશ્ન બે, સેમ્યુઅલ્સ અર્થશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં કઈ બાબતોને મહત્વનું સ્થાન આપે છે? તો સેમ્યુ સેમ્યુઅલ્સ સમાજની પસંદગીનો અને વહેંચણીના મુદ્દાને અર્થશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં મહત્વનું સ્થાન આપે છે. પ્રશ્ન ત્રણ, આર્થિક માહિતીની રજૂઆત કઈ રીતે કરી શકાય? જવાબ, આર્થિક માહિતીની રજૂઆત એક, વર્ણનાત્મક રીતે ભાષા દ્વારા, બે, આંકડાઓ દ્વારા, ત્રણ, આકૃતિ કે આલેખ દ્વારા એમ ત્રણ રીતે કરી શકાય. પ્રશ્ન ચાર, સામાન્ય રીતે આકૃતિ કે આલેખમાં સ્વતંત્ર અને પરતંત્ર ચલરાશિને કઈ ધરી પર દર્શાવવામાં આવે છે? તો સામાન્ય રીતે આકૃતિ કે આલેખમાં સ્વતંત્ર ચલરાશિને એક્સ ધરી એટલે કે આડી ધરી પર અને પરતંત્ર ચલરાશિને વાય ધરી એટલે કે ઊભી ધરી પર દર્શાવવામાં આવે છે. પ્રશ્ન પાંચ, વૃતાંત વૃતાંશ આકૃતિ એટલે શું? તો કુલ માહિતી માટે દોરવામાં આવેલ વર્તુળને તેના પેટા વિભાગમાં અંશ મુજબ વિભાજિત કરતા મળતી આકૃતિને વૃતાંશ આકૃતિ કહે છે. નીચેના પ્રશ્નોને ટૂંકમાં ઉત્તર આપો. એક. કૌટિલ્યે આપેલા વ્યાખ્યા શું છે તે સમજાવો. તો કૌટિલ્યના મતે મનુષ્યની વૃત્તિ અર્થ છે, મનુષ્યના વસવાટવાળી ભૂમિ અર્થ છે. તેથી પૃથ્વીના લાલન પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. કૌટિલ્યની માનવીની આર્થિક પ્રવૃત્તિ માટેના ચિંતનમાં માત્ર અર્થ કેન્દ્રિત ન રહેતા માનવ કલ્યાણનો પણ વિચાર છે. તેથી કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં નૈતિક આધારો પણ છે. પ્રશ્ન બે, માર્શલની અર્થશાસ્ત્રની વ્યાખ્યા સમજાવો. તો માર્શલના મત મુજબ અર્થશાસ્ત્ર માણસના રોજિંદા જીવનના આર્થિક વ્યવહારોનો અભ્યાસ કરતું કલ્યાણલક્ષી શાસ્ત્ર છે. માનવી રોજિંદા વ્યવહારમાં આવક મેળવી સુખકારીના ભૌતિક સાધનો વસાવી શકે છે, તેમનો ઉપયોગ કરે છે અને પોતાની સુખકારી એટલે કલ્યાણ સાધી શકે છે. માર્શલ માત્ર ભૌતિક અને પામી શકાય તેવી વસ્તુઓના વપરાશની જ વાત કરે છે, પરંતુ ડૉક્ટર, વકીલ, શિક્ષક વગેરેની સેવાઓને અભૌતિક ગણી તેમની ઉપેક્ષા કરે છે તે યોગ્ય નથી. અર્થશાસ્ત્ર સમજવાના અભિ અભિન્ન અંગ તરીકે માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરે છે તે બાબત માર્શલે સ્વીકારી છે. પ્રશ્ન ત્રણ, આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ વચ્ચેનો તફાવત સમજાવો. તો પહેલો આપણે આર્થિક પ્રવૃત્તિનો તફાવત સમજીશું, પછી બિન આર્થિક પ્રવૃત્તિ વિશે માહિતી મેળવીશું. તો આર્થિક પ્રવૃત્તિમાં એક, જરૂરિયાત સંતોષવાના હેતુથી અર્થોપાર્જન માટે થતી દરેક પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહેવાય છે. બે, વેપારી વસ્તુઓને વેચીને કમાણી કરે, ખેડૂત ખેતીકામ કરીને આવક મેળવે, શિક્ષક વિદ્યાર્થીને ખાનગી ટ્યુશન આપીને આવક મેળવે, ડૉક્ટર પોતાની સેવાઓ આપી બદલામાં નાણાં મેળવે, થિયેટરમાં જઈને ફિલ્મ જોવી વગેરે આર્થિક પ્રવૃત્તિઓ છે.
ત્રણ. આર્થિક પ્રવૃત્તિમાં ચીજવસ્તુઓ કે સેવાઓના વિનિમય દ્વારા આવક મેળવવાની કે ખર્ચ કરવાની પ્રવૃત્તિ થતી હોય છે. ચાર. આર્થિક પ્રવૃત્તિમાં બીજા પરનું અવલંબન છે. આપણે બજારમાંથી પુસ્તક ખરીદીએ એમાં બીજા પરનું અવલંબન સંકળાયેલું છે. બિન આર્થિક પ્રવૃત્તિમાં જોઈશું. એક. જે પ્રવૃત્તિ અર્થોપાર્જન માટે થતી ન હોય તે દરેક પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય છે. શિક્ષક પોતાના બાળકને ભણાવે, આયા પોતાના બાળકોનો ઉછેર કરે, ડૉક્ટર પોતાની પત્નીની સારવાર કરે, વેપારી સ્વવપરાશ માટે ચીજવસ્તુઓ વાપરે, ખેડૂત તેના સંબંધીને અનાજ ભેટમાં આપે વગેરે બિન આર્થિક પ્રવૃત્તિઓ છે. ત્રણ. બિન આર્થિક પ્રવૃત્તિમાં વિનિમય આવક કે ખર્ચનો હેતુ હોતો નથી, પરંતુ પ્રેમ, લાગણી, દયા, માન, અપમાન વગેરેની પ્રેરણાએ થતી પ્રવૃત્તિ હોય છે. બિન આર્થિક પ્રવૃત્તિમાં બીજા પરના અવલંબનનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી, પરંતુ વાંચવાની પ્રવૃત્તિ બિન આર્થિક છે, તેમાં બીજા પરનું અવલંબન નથી. પ્રશ્ન ચાર. એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો આપણે પહેલું એકમલક્ષી અર્થશાસ્ત્ર વિશે માહિતી મેળવીશું, પછી જ સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર વિશે વાત કરીશું. બંને વચ્ચે તફાવત સ્પષ્ટ કરો. તો એક. જે અર્થશાસ્ત્રમાં અર્થશાસ્ત્રના એકમનો અભ્યાસ થાય છે તે એકમલક્ષી અર્થશાસ્ત્ર છે. બે. વસ્તુલક્ષી કિંમત, પેઢીની સમતુલા, શ્રમિકની સીમાંત ઉત્પાદકતા વગેરે બાબતોનો અભ્યાસ એકમલક્ષી અર્થશાસ્ત્ર છે. ત્રણ. એકમલક્ષી અર્થશાસ્ત્ર ગ્રાહક, પેઢી, શ્રમિક જેવા આર્થિક એકમને નિર્ણય કરવામાં મદદરૂપ થાય છે તેમજ માનવીના આર્થિક વર્તનને સમજવામાં ઉપયોગી છે. ચાર. એકમલક્ષી અભ્યાસ પરથી સમગ્રલક્ષી નીતિ નક્કી કરી શકાય છે. સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. એક. જે અભ્યાસમાં અર્થશાસ્ત્રના સમગ્ર ક્ષેત્રનો અભ્યાસ થાય છે તે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર છે. બે. કુલ રોજગારી, રાષ્ટ્રીય આવક, વસ્તી ભાવસપાટીનું નિર્ધારણ, રોજગારી, ગરીબી વગેરેના પ્રમાણનો અભ્યાસ સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર છે. સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર સરકારને આર્થિક નીતિ ઘડવામાં અને આર્થિક સંસ્થાઓને નિર્ણયો લેવામાં મદદ કરે છે. ચાર. સમગ્રલક્ષી નીતિની મદદથી આર્થિક એકમ પર પડેલી અસરોનો અભ્યાસ કરી શકાય છે.
નીચેના પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. તો પ્રશ્ન એક, એડમ સ્મિથ અને માર્શલે આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા વિગતે સમજાવો. તો એડમંડ સ્મિથ અર્થશાસ્ત્રની વ્યાખ્યા: અર્થશાસ્ત્રનો સ્વતંત્ર અને વૈજ્ઞાનિક પદ્ધતિથી અભ્યાસ કરનાર અને એડમંડ સ્મિથ હતા. તેથી એડમ સ્મિથ અર્થશાસ્ત્રના પિતા તરીકે જાણીતા છે. એડમ સ્મિથના મતે અર્થશાસ્ત્ર એટલે સંપત્તિનું શાસ્ત્ર. અર્થશાસ્ત્રમાં સંપત્તિનો વિશિષ્ટ અર્થ છે જે ચીજવસ્તુમાં માનવીની જરૂરિયાતોને સંતોષવાનો ગુણ હોય, જેની અછત હોય, જેનો વિનિમય થઈ શકે એટલે કે બદલાવવામાં અછતવાળી બીજી વસ્તુ મળી શકે તેમ સંપત્તિ કહેવાય. આવી ચીજવસ્તુ ભૌતિક સંપત્તિ છે કારણ કે તે જોઈ શકીએ છીએ અને ખરીદી કે વેચી શકીએ છીએ. આવી વસ્તુઓની જેમ વધુ તેમ આર્થિક ઉન્નતિ વધુ થઈ ગણાય એવો મત એડમ સ્મિથે વ્યક્ત કર્યો છે. એડમ સ્મિથની વ્યાખ્યામાંથી નીચેની બાબતો સ્પષ્ટ કરો. એક. અર્થશાસ્ત્રમાં માનવીની ભૌતિક સંપત્તિ, ઉપયોગી ચીજવસ્તુઓ, ઉત્પાદકીય શ્રમ વગેરે મુખ્ય છે. બે. અર્થશાસ્ત્રમાં સંપત્તિના ઉત્પાદન, વપરાશ, વિનિમય અને વહેંચણીનો અભ્યાસ કરવામાં આવે છે. એડમ સ્મિથ માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ વૈજ્ઞાનિક પદ્ધતિથી કરે છે તેથી તે અર્થશાસ્ત્રને સામાજિક વિજ્ઞાનનો દરજ્જો આપે છે. એમની ટીકા કરી છે. એડમ સ્મિથે માનવીની આર્થિક વર્તનનો અભ્યાસમાં નીતિશાસ્ત્રને ધ્યાનમાં લીધું નથી અને માત્ર સંપત્તિને ધ્યાનમાં રાખી હોવાથી માનવ કલ્યાણની ઉપેક્ષા કરી છે. જોકે તેણે પોતાની પુસ્તક વેલ્થ ઓફ નેશનમાં કલ્યાણની વાત કરી છે. માર્શલની વ્યાખ્યા. પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલના મતે અર્થશાસ્ત્ર કલ્યાણલક્ષી શાસ્ત્ર છે. સંપત્તિ સાધન છે. સંપત્તિ સાધન છે જેના ઉપયોગથી માનવ કલ્યાણની એટલે કે માનવીના સંતોષ માટેની પ્રવૃત્તિઓ કરી શકાય છે. માનવી રોજિંદા વ્યવહારમાં આવક મેળવી તેને વાપરે છે. પરિણામે તે સુખકારીના ભૌતિક સાધનો વસાવી શકે છે, તેમનો ઉપયોગ કરે છે અને ભૌતિક કલ્યાણ એટલે કે પોતાની સુખાકારી સાધી શકે છે. આમ અર્થશાસ્ત્રને સંપૂર્ણ રીતે નહીં પરંતુ આંશિક રીતે માનવીના આર્થિક કલ્યાણ સાથે નિસ્બત છે.
માર્શલની વ્યાખ્યામાંથી સ્પષ્ટ થાય છે કે અર્થશાસ્ત્રમાં માનવીના સુખનો અભ્યાસ મુખ્ય છે. તેનું પ્રાથમિક ધ્યેય માનવીની સંપત્તિ વધારવાનું છે અને તે દ્વારા ભૌતિક કલ્યાણને એટલે કે સુખને પ્રાપ્ત કરવાનું છે. ટીકા: માર્શલ માત્ર ભૌતિક અને પામી શકે તેવી વસ્તુઓનો વપરાશની જ વાતો કરે છે અને અભૌતિક વસ્તુઓની અપેક્ષા કરે છે. માર્શલ અર્થશાસ્ત્રના અભ્યાસમાં માનવ કલ્યાણને કેન્દ્રસ્થાને મૂકે છે છતાં માનવ કલ્યાણને નુકસાન કરે તેવી કેટલીક ચીજો જેવી કે માદક પીણાં, અફીણ વગેરેનો અર્થશાસ્ત્રના અભ્યાસમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અર્થશાસ્ત્ર આંકડાકીય માહિતીનું મહત્વ મુદ્દાસર સમજાવો. તો અર્થશાસ્ત્રના આર્થિક બાબતોની રજૂઆત અને તેના અભ્યાસમાં આંકડાકીય માહિતી મહત્વની બની રહે છે. તેના કારણો નીચે મુજબ છે. એક. આર્થિક સિદ્ધાંતની વિશ્વસનીયતા વધારવામાં આર્થિક સિદ્ધાંત બે આર્થિક ચલ વચ્ચેનો કાર્યકારણનો સંબંધ દર્શાવે છે. આ સિદ્ધાંત રજૂ કરવા, સમજવા અને વ્યવહારમાં ચકાસવા અને તેની વિશ્વસનીયતા જાણવા આર્થિક બાબતોની આંકડાકીય માહિતી મહત્વની છે. જેમ કે કિંમત અને માંગ વચ્ચેનો સંબંધ આંકડાકીય આધાર સાથે રજૂ થાય છે તો તે સ્પષ્ટ અને આધારભૂત બને છે તેમજ વ્યવહારમાં સિદ્ધાંતની યથાર્થતા ચકાસી શકાય છે. બે. અર્થતંત્રની સ્થિતિ અને તેના લક્ષણો જાણવા. અર્થતંત્રને લગતી વિવિધ આર્થિક બાબતોની આંકડાકીય માહિતીને આધારે અર્થતંત્રની સ્થિતિ અને અર્થતંત્રના વલણોનો પ્રકાર અને દિશા જાણી શકાય છે. જેમ કે રાષ્ટ્રીય આવકમાં જુદા જુદા ક્ષેત્રો ખેતી, ઉદ્યોગો, સેવાઓના હિસ્સો કેટલો છે, અર્થતંત્રના નાણાં પુરવઠાનો પ્રવાહ કેવો વગેરે વલણો જાણવા સંબંધિત આર્થિક બાબતની માહિતીના આંકડાઓ ઉપયોગી છે. અર્થતંત્રમાં આર્થિક વ્યવહારોનો રોજગારી સ્થિતિ, ગરીબાઈ વગેરેની જાણકારી આંકડાકીય માહિતી દ્વારા જ મેળવી શકાય છે. ત્રણ. તુલનાત્મક અભ્યાસ થઈ શકે છે. જુદી જુદી આર્થિક બાબતોનો તુલનાત્મક અભ્યાસ કરવા માટે આંકડાકીય માહિતીનો ઉપયોગ મહત્વનો છે. સ્થળ, સમય અને ક્ષેત્રની માહિતીની સરખામણી આંકડાઓ દ્વારા થાય છે. જેમ કે બે હજાર એકની તુલનામાં બે હજાર પંદરમાં ઔદ્યોગિક ક્ષેત્રે દુનિયામાં આપણે ક્યાં છીએ તે જાણવા આંકડાકીય રજૂઆત અગત્યની બને છે. ચાર. સંક્ષિપ્ત રજૂઆત માટે વિવિધ આર્થિક બાબતોની માહિતીને સંક્ષિપ્ત રીતે તેમજ સરળ અને ઝડપથી સમજી શકાય તે સ્વરૂપે રજૂ કરવા તેમની આંકડાકીય માહિતી આકૃતિ અને આલેખ દ્વારા દર્શાવવામાં આવે છે. આકૃતિ અને આલેખ દ્વારા રજૂ થતી આંકડાકીય માહિતી અર્થશાસ્ત્રના સિદ્ધાંતો, વલણો અને તુલનાત્મક અભ્યાસની સચોટ અને સંક્ષિપ્ત રજૂઆત કરે છે.
અર્થશાસ્ત્ર અંગેના ભારતીય ચિંતનની માહિતી આપો. તો ભારતીય તત્વચિંતનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર માનવ જીવનના મુખ્ય ઉદ્દેશો છે, જેમાં અર્થ માટે કરવામાં આવતી પ્રવૃત્તિ સાથે અર્થશાસ્ત્ર સંબંધિત છે. કશુંક મેળવવાની અપેક્ષા સાથે થતી પ્રવૃત્તિ એ અર્થપૂર્ણ પ્રવૃત્તિ છે. માનવી અર્થપૂર્ણ પ્રવૃત્તિ દ્વારા જીવન નિર્વાહ અને ભૌતિક સુખની પ્રાપ્તિ માટે અર્થોપાર્જન કરે છે. બે. પચીસો વર્ષ પહેલાં કૌટિલ્ય ચાણક્ય અર્થશાસ્ત્ર સાથે સંબંધિત છે તેવી માનવી આર્થિક પ્રવૃત્તિ માટે ચિંતન રજૂ કર્યું હતું. ભારતીય ચિંતનમાં આર્થિક પ્રવૃત્તિ માત્ર અર્થ કેન્દ્રિત ન રહેતા તેમાં માનવ કલ્યાણનો પણ વિચાર થતો હતો. આમ કૌટિલ્યનું અર્થશાસ્ત્ર અર્થનીતિશાસ્ત્ર કહેવાતું. કૌટિલ્યે રાજાશાહી રાજ્યવ્યવસ્થા અને કૃષિપ્રધાન અર્થવ્યવસ્થાને ધ્યાનમાં રાખી અર્થશાસ્ત્રની રજૂઆત કરી હતી. પ્રશ્ન ચાર. અર્થશાસ્ત્ર વિષયનું મહત્વ સ્પષ્ટ કરો. તો અર્થશાસ્ત્ર આપણા રોજિંદા જીવન સાથે જોડાયેલું છે. માનવીની દરેક પ્રવૃત્તિ આર્થિક લાભ અને ગેરલાભ સાથે સંકળાયેલી છે. તેથી અર્થશાસ્ત્ર અભ્યાસનું મહત્વ વિશેષ છે, જે નીચેની બાબતો સ્પષ્ટ થાય છે. તો એક, વ્યવહારિક મહત્વ. એમાં વ્યવહારમાં અર્થશાસ્ત્રનો અભ્યાસ માનવીના જ્ઞાન અને વર્તનને અસર કરે છે. આંતરરાષ્ટ્રીય ઘટનાઓની સમજ. આંતરરાષ્ટ્રીય ઘટનાઓની જેવી કે ક્રૂડ ઓઇલના ભાવ, મૂડીવાદી કે સામ્યવાદી નીતિ ધરાવતા દેશોનું આર્થિક વલણ વગેરેની જાણકારી હોય તો તેમની સાથેના આર્થિક વ્યવહારો નક્કી કરી શકાય અને સમજી પણ શકાય. ઐતિહાસિક ઘટનાઓની સમજ. તો ઐતિહાસિક ઘટનાઓની જેવી કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના, અંગ્રેજોના શાસનને કારણે રાજકીય ઉથલપાથલનું સર્જન, જેના કારણે થયેલા આર્થિક પરિવર્તનો જેવા કે ભાવ વધારો, ઊંચા કરવેરા, અછત વગેરે અર્થશાસ્ત્રના અભ્યાસથી સમજી શકાય છે. બે. આર્થિક મહત્વ. રોજબરોજની આર્થિક પ્રવૃત્તિઓ જેવી કે બચત અને મૂડીરોકાણ, આવક અને ખર્ચ વગેરે સાથે સીધી કે આડકતરી રીતે જોડાયેલા દેશના લોકોને પોતાનામાં આર્થિક નિર્ણયો માટે અર્થશાસ્ત્રનો અભ્યાસ મદદરૂપ થાય છે. સરકારી આર્થિક નીતિઓ સમજવામાં અને રોજબરોજની જીવન પર થતી અસરોને જાણવા અર્થશાસ્ત્રનો અભ્યાસ મદદરૂપ થાય છે. દાખલા તરીકે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના રેપો દરના ફેરફાર મુજબ આપણે બચત અને રોકાણ વગેરે નિર્ણય કરીએ છીએ.
ત્રણ. વ્યવસાયિક મહત્વ. અર્થશાસ્ત્ર મૂળભૂત રીતે આર્થિક નિર્ણયો કરવામાં મદદરૂપ થતું શાસ્ત્ર છે, તેથી તેનું વ્યવસાયિક મહત્વ પણ છે. આર્થિક જગતમાં માનવી ગ્રાહક, ઉત્પાદક અને શ્રમિક તરીકે કામ કરે છે. આ ત્રણેય સ્વરૂપોમાં માનવીને ન્યૂનતમ ખર્ચે અધિકતમ લાભ મેળવવામાં અર્થશાસ્ત્રના સિદ્ધાંતો મદદ કરે છે. વ્યવસાય સાથે જોડાયેલી બાબતો જેવી કે આવક અને ખર્ચ, માંગ અને પુરવઠો, વસ્તુ કે સેવાના કિંમત નિર્ધારણ સાધનો તથા કાચા માલના ખરીદ વેચાણ, શ્રમિક કે કર્મચારીઓમાં વર્તન કરી વર્તન નક્કી કરવા. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો તમારે સંપૂર્ણપણે સ્વાધ્યાય સોલ્યુશન કરી લેવો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેશો તો દરેક પાઠનું સ્વાધ્યાય અમે આ યુટ્યુબ ચેનલમાં અમે સંપૂર્ણપણે સોલ્યુશન કરીને આપીશું.